રાજુલાના તત્વજ્યોતિ વિસ્તારમાં બે જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટના બની. બંને જૂથો સામસામે આવી જતા પથ્થરમારો કરવાની ઘટના બની હતી. આ ઘટના પગલે રાજુલા પીઆઈ એડી ચાવડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જૂથ અથડામણનું કારણ અકબંધ, કયા કારણોસર જૂથ અથડામણ થઈ તે પોલીસ તપાસ બાદ સામે આવશે. પથ્થરમારાની ઘટનાને લઈને થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રાજુલા પોલીસ દ્વારા તત્વજ્યોતિ વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.